મમ્મી, શું કરી?
હો. ભેંસો તારીએ તો. એને બે ભેંસો તારીએ તો.
હવે આવી જ કોઈ ભ્યાહો નહીં ચરાતી હોય મોચો લઈને.
તાણ મોચો ને અમાર ભેંસ્યો ને અમાર ભેંસો ને બધું અમે જોડે રાખીને ભેંસો તારીએ તો. હા, તાણ આવી શાંતિ કોઈ તારે ભેંસો જો.
તમે જબર ભ્યાહો ચારો. અરે બેની લે,
અમાર ભેંસો બતાવો બધી તો. હે રે અમાર ભેંસો.
તમારે ભ્યાહો પાઈ જબરી ચરા તમારે જોડે ને જોડે.
તાણ અમાર જોડે અમાર હોમી જ આવે તો. આખી તો જાય જ નહીં ને. અમાર હોમી જ હેડી આવે. હા હા કરું. ઓ ઓ ઓ કરજે બેટા.
ઓ.
ઓકે ઓ બોલાવજે. ઓકે ઓ કરજે. એવું બોલાવવાની બે કટકા કરો કટકા.
પપ્પા, તમે એવું કરો?
એ હિચકે ઝૂલો. તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, હું આ એકું પાટ ઉપર, એકોડા પાટ ઉપર બેઠો હું, એકું. તો અમારી વિરમ ઝાલા ફેમિલી બ્લોગને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જો આ મારું ખેતર, આ બોરવાળું ખેતર, આ બોર અને જે પેલું ખેતર એ આપણે ભેંસો બાંધીએ છીએ. તો આ ખેતરમાં અમે ભેંસો જે બાંધીએ છીએ એ એકોડા પાટ બાંધી હોય, વિડીયો બનાવતા નહીં. આ પહેલો વિડીયો ના હોય, પહેલો બ્લોગ છે.
હમ
આ હેકવા માટે છોકરાને સ્પેશિયલ હેકવા માટે અમે હેકોડા પાટ બાંધી છે. ઘેર જૂની પડી રહી હતી એ લાઈન, તો છોકરો બધો હેકી જાય છે. અને હવે શૂટિંગ કરવાનો ટાઈમ અમારો 5, 5:30 વાગ્યા પછી થાય. આ દાડો થોડો નમ ચોખ્ખું રિઝલ્ટ આવે એટલે અમે 5:30 વાગે કોમેડી વિડીયોનું શૂટિંગ કરીએ છીએ. અને કાલના જે કોમેડી વિડીયો હતા બનાવેલા બધા મૂકી દીધા છે અમારી વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં. તો દોસ્તો, અમારી મેઇન ચેનલ છે વિરમ ઝાલા બ્લોગ, એમાં તમે બધાએ જબરજસ્ત સપોર્ટ કરી અને 2,56,000 ને 2,56,000 પહોંચાડી દીધી.
હમ
અમારી એક બીજી સેકન્ડ ચેનલ છે વિરમ ઝાલા શોર્ટ, એ પણ 90,000 આસપાસ પહોંચી ગઈ છે. અમારું ફેસબુક પેજ જબરજસ્ત સપોર્ટ કર્યો. ફેસબુક પેજમાં પણ 1,07,000 ફોલોવર થઈ ગયા છે અમારા. બીજી એક વાત છે કે અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી કિરણ ઝાલા જેતપુર નામનું છે, એમાં કોમેડી વિડીયો ઓનલી મૂકીએ છીએ, ખાલી કોમેડી વિડીયો જ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં. તો દોસ્તો, કિરણ ઝાલા જેતપુર અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં ખાલી કોમેડી વિડીયો મૂકીએ છીએ અને જબરજસ્ત લોકો પસંદ કરે છે. સરસ એવા 40,000 41,000 થઈ ગયા છે, 41,000 ફોલોવર થઈ જવા આવ્યા છે, થઈ ગયા છે, થોડા જ બાકી હતા.
હમ છે 41,000.
તો દોસ્તો, એમાં પણ 41,000 ફોલોવર થઈ ગયા. જો લઈ જાઓ હવે કેમેરો, અમારું ભેંસો બતાવો. તો આપણી બધી ભેંસો બતાવો.
લેવાડો, તમારે નહીં આપવું કે?
ના, હું એને એકવા દે કરું ચાલ એકું આવી એની કામ મેરે નહીં.
તો જોવા અમારી ભ્યાહો જેવી ચરા.
લાકડી લેવા ચાલુ.
જો ભેંસો બતાવો અમારી બધી. કેવી ચાલે જો.
લડક તમારે નહીં આપવું ભેહો બતાવો.
આબુ એટલે હડો મેગી. પણ અમારો સંપલ શિખર ચોક પડ્યો.
વગન ભરે તમારે ચપ્પલ.
કે હાલો, જો અમારી ભેંસો ગઈ. હા, ઊભી રહી જો, ધરાઈને ખાઈને ઊભી રહી હે.
હવે ધારી રહ્યો.
લો બધો હોમો. એ ભટ્ટી બતાવજો અમારી ઘેન ચકડી ભટુડી.
અરે નજર લાગે એવી એ બટે.
હા, આ પેલા બેસી જજો આના.
જો પેલો બેસી ગયો તારે હીરો એટલે ના રિઝલ્ટ કેવું આવે એ કોમેન્ટ કરજો. બાલી મિલન ચો જોતાન મિલન હો આ બધું. તો મિત્રો, આ રેલી આપણી નથી, કોકની ખોવાઈ ગયેલી હે, આવી હે. 15-20 દાડા થયા હ. ઓનો ધણી મળી ગયો હ, તે લેવા આવવાનો આજ હોજે. રણેલાની રણેલાની અને આ રિયા પડી કડે. થમલીન થમલીન હેડવું કુ અમને હવે.
થોડી ઊભો રહો ને. કેટલા બનાવશો કે?
બસ એટલું વીરે.
એમને એમ રહેજો હો.
એના હોમું જો.
પેલો આ બાજુ. હા, આઈ ગયો.
બેસો જરા બેસો.
એ આવું કહી લે તું, હું કઈ કે?
મમ્મી ના પણ બેસો ના નહીં.
કેજે લાઈક કરજો કે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો કે બેના.
લાઈક કરજો. કેજે ફેનું.
અને અમારા ફેમિલી વીડિયો જોવાનું ભૂલતા નહીં, કહી દે. ભૂંડિયું બે સારી ભૂંડિયું નામ ભૂંડિયું પાડી હો અમે. એ ભૂંડ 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 ભૂંડ. શેકડો કાપવો પડે. શેકડીઓ બધી બેસો ને એવી ભરેલી છે. ઓના ભરી એવી જો ને, ઓને એવી ભરી છે.
હમ.
ઓને એવી વળી. ઓના વરસી મોય ઓની હે.
ઓને એવું થયું છે, ચકરું અડી રહ્યું હો,
એને એડી દીધું.
એટલે અડી રહ્યું અંદર. આ કાપવું પડશે. ઓના તો બે બે અડવા માંડ્યો.
બે બે અડવા મોડ્યો હતા, ચંગુડીન પર કાપી તો અડવા મોડી. પેલી મારશે ભેંસો બે ને.
ઓના અડ્યું હો, પછી બીજી આ ઓના અડ્યું હો. આવો, આ ઓના અડી રહ્યું હો. ઓને હવે અડશે.
બાલી દૂતો પરે. એ ડેડી. ભૂઈ ના ઉતારવા દે, ભૂઈ ભણાવ.
ઓને કાપી તું તો અડવા માંડી. જો, ફરીથી કાપવું પડશે. અને ઓને એ બેટે લે, હો લે, હો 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 લે, હો હો હો, તો જઈ હે બેટી.
બે બોલાવે તો આપણી બે બોલાવે.
એ એ એ જોજે.
લે લે લે. અને આમ તો ખરું, આમ જોડે આવે ને એટલે એવી ના હાન તો બોલાવો તો યાર. આમ આમ તો બોલાય મને. લે કરજે બેટા, ઓમ ઓમ કર, ઓમ ઓમ કર. લે, આવો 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 કે આવો કે આવો કે નહીં આવતી. ઓ બાપરે, હાય. જો પાછો નાઠો યાર. એક મિનિટ હકવાનું નહીં બોલે, એક સેકન્ડ વાર હક નહીં.
વાંધો રે ફેનો, વાંધો રે ભાઈ, મળી આવશે. વાગે એવું ને કોટો બોટો.
ઓટો ના હોય પણ ફલાંગો ચેવડી ચેવડી ભરાતો કર.
હેડા હેડ તો શીખા શીખા હેડ તે. અલ્યા તારી બોય બોય લ્યા.
જય તાઈ જબ્બર થઈ જબ્બર બાપ.
છોકો બોય પડ્યો લ્યા, બોય બોય. હા.
હમ.
દીપડો આ.
હું લેવા આવ્યો તું?
હલો કેવો છે ને?
હા, હું લેવા આવ્યો બટી?
હલો.
હા, ફોન ફોન ના મળે.
હા હા, પૂરા તો અલે ગારા
ના મળે. બે બે જા હવે, આટલે બે જાઓ, બે જાઓ. હે.
થોડો અધર રાખ, તાર મોટું દેખાય. લા બરાબર.
દેખાય. લે પકડજે.
લોલો જો, લોલો જો.
લોલો આવે લે.
ફેર આવું કરો તમે, કાળા પડો, દેખાતું નહીં ચોખ્ખું.
પેલું એક કર તો વચ્ચે દબાય ને પછી એક બાજુ ઊંચું કર. થી દોડો.
ફેનેલ.
કા કા લાઈક કરજો કે.
શું કરો તમે?
અંગૂઠો લે, અંગૂઠો અંગૂઠો.
કાકોને ભતીજો શું કરો? હા.
અમે બેહો ચારીએ છીએ.
આ ભેંસો બધી તમારી હે?
વાહ ગને ક્યાં અમારી નહીં, આ ફેનિલની, ફેનિલની.
ફેનિલની ભેંસો?
ઓલે આ છોકરાની બેહો.
હમ હમ હમ. એ આઈ, એ આઈ.
ખવડાવ, ચાર ખવડાવ બેહન.
બહેને બોલાવજે, બેના બહેને બોલાય.
આજ આયરા ચારવા આયા. હા,
બેના બહેને બોલાવજે. આયા આયા પાહો.
મોટી મોટી ફળંગ પડતા ચાર ચાર છી દયા.
ઈ પટ્ટી ભરીને હોય આયા.
આ એલા.
પેલા હેડે અરુણ. બધો અમે હેડો.
લાડા તા નાવ બોજી ગડી. ચલી વાર તો કો બાર.